આગાહી વચ્ચે ગીર સોમનાથ જિલ્લામાં વરસાદની શરૂઆત થઈ. વેરાવળ શહેર અને આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. વરસાદના આગમનથી ગ્રામ્ય વિસ્તારની અંદર ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. ગીર સોમનાથ જિલ્લાની અંદર વરસાદ, વેરાવળ અને આસપાસના વિસ્તારોની અંદર વરસાદ થયો છે. ત્યારે વરસાદના આગમનથી ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોની અંદર ખુશીનો માહોલ છે. જે રીતે હવામાન વિભાગે આગાહી કરી છે, સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાત આ તમામ વિસ્તારોની અંદર વરસાદની આગાહી છે. ત્યારે ગીર સોમનાથના વેરાવળ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોની અંદર વરસાદ થઈ રહ્યો છે. જે રીતે વરસાદ શરૂ થયો છે, ધીમી ધારે આ વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ખેડૂતોની ખુશી બેવડાઈ છે. તો ગીર સોમનાથના વેરાવળ અને આસપાસના પંથકની અંદર વરસાદ, વેરાવળ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોની અંદર વરસાદ થઈ રહ્યો છે. જોઈ શકાય છે વરસાદી માહોલ જે રીતે જામ્યો છે, ખેડૂતોમાં ખુશી.
આગાહી વચ્ચે સુરતમાં વહેલી સવારથી જ વરસાદની શરૂઆત થઈ. સુરતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. પીપલોદ, ઉમરા, અઠવા ગેટ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. વરસાદની શરૂઆત થતા લોકોને ગરમીમાંથી રાહત મળી, તો ગ્રામ્ય વિસ્તારમાં વરસાદથી ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છવાયેલો છે. વરસાદી માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે. સુરતમાં અલગ અલગ વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયેલો છે. વરસાદ વરસતા લોકોને ગરમીમાંથી અને અસહ્ય બફારામાંથી રાહત મળી છે. સુરતમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. સત્તાવાર રીતે ગુજરાતમાં ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે અને દક્ષિણ ગુજરાતથી જ ચોમાસાનું આગમન થયું છે.
સુરત શહેરમાં ફરી એક વખત વરસાદની શરૂઆત થઈ છે. દ્રશ્ય સીધા જોઈ શકો છો, ઝરમર ઝરમર વરસાદ અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. સુરત કલેક્ટર કચેરી બહારનો નજારો છે, જ્યાં આ પ્રમાણે ઝરમર વરસાદ અત્યારે હાલ શરૂ થયો છે. જોકે વહેલી સવારે ધોધમાર વરસાદ વરસ્યો હતો અને વાતાવરણમાં ઠંડક પસરી હતી, ત્યારે જે પ્રમાણે લોકો બફારાનો અનુભવ કરતા હોય છે તે લોકોને જરૂર રાહત મળતી જોવા મળી રહી છે. અત્યારે દ્રશ્યમાં જોઈ શકાય છે, ફરી એક વખત કાળા ડિબાંગ વાદળો વચ્ચે વરસાદની શરૂઆત થઈ છે, ત્યારે ઝરમર ઝરમર વરસાદ વરસતા અત્યારે હાલ લોકો છે એ ભીંજાતા નજરે આવી રહ્યા છે. જે પ્રમાણે ખેડૂતો આસ લગાવીને બેઠા છે કે જે જે ચોમાસું સત્ર શરૂ થયું છે, જે રીતે ચોમાસામાં જે લોકો છે એ ખેડૂતો ખાસ કરીને રોપણીની તૈયારી કરી રાખતા હોય છે અને રોપણી કર્યા બાદ જે રીતે તેમને જરૂરિયાત હોય છે વરસાદી પાણીની, ત્યારે આ પ્રમાણે જ્યારે વરસાદ વરસી રહ્યો છે ત્યારે વરસાદી માહોલ છે અત્યારે જામી ચૂક્યો છે. સુરતના અલગ અલગ વિસ્તારની જો વાત કરીએ તો સુરતનો અઠવાલાઇન્સ વિસ્તાર હોય કે પાર્લે પોઈન્ટ, સુરતનો વેસુ વિસ્તાર હોય કે પછી વીઆઈપી વેસુ વિસ્તાર, આ તમામ વિસ્તારોની અંદર અત્યારે વરસાદની શરૂઆત થઈ છે અને ઝરમર ઝરમર વરસાદ વરસતાની સાથે જ કહી શકાય કે ચોમાસું જે પ્રમાણે અત્યારે હાલ બેઠું થઈ રહ્યું છે ત્યારે તેની શરૂઆત છે ધીરે ધીરે જોવા મળી રહી છે.
સુરત શહેર સહિત દક્ષિણ ગુજરાતમાં જે પ્રમાણે ભારેથી અતિ ભારે વરસાદ વરસવાની આગાહી છે એ કરવામાં આવી છે, ત્યારે સુરત શહેરની અંદર જે રીતે અત્યારે હાલ અઠવાલાઇન્સ વિસ્તાર છે અને અઠવાલાઇન્સ વિસ્તારની અંદર આ પ્રમાણે જોઈ શકાય છે વરસાદ છે તેની શરૂઆત થઈ ચૂકી છે અને આ પ્રમાણે જોઈ શકાય છે સુરત શહેરમાં વરસાદી માહોલ જામી ચૂક્યો છે, ત્યારે વાતાવરણમાં ઠંડક પસરી છે અને આ વરસાદ ખેડૂતો માટે આશીર્વાદ સમાન સાબિત થશે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.
તો આ તરફ ભરૂચ જિલ્લામાં પણ વરસાદની શરૂઆત થઈ. ભરૂચ શહેર અને અંકલેશ્વરમાં વરસાદ વરસી રહ્યો છે. ભરૂચ શહેરના સ્ટેશન રોડ, પાંચ બત્તી, શક્તિનાથ, સિવિલ રોડ, કલેક્ટર કચેરી સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. અંકલેશ્વરના ભડકોદરા, કાપોદરા, પીરામણ, ગડખોલ, અંદાડા, કોસંબડી સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. ભરૂચ શહેરમાં પણ વરસાદી માહોલ છવાયેલો છે. દક્ષિણ ગુજરાતમાં જ્યારે વરસાદ વરસી રહ્યો છે, ભરૂચના અંકલેશ્વરના ભડકોદરા, કાપોદરા, પિરામણ ગામમાં પણ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. ચોમાસાની શરૂઆત થતાં જ લોકોમાં અને ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયેલો છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા યોગેશ. યોગેશ, ભરૂચમાં કયા કયા વિસ્તારોમાં હાલમાં વરસાદી માહોલ?
જી, ભરૂચ જિલ્લાની જો વાત કરીએ તો અંકલેશ્વર, હાંસોટ અને ભરૂચ તાલુકામાં વરસાદ નોંધાયો છે. ભરૂચની વાત કરીએ તો ભરૂચ શહેર અને જે આસપાસના જે ગામડાઓ છે એમાં પણ વરસાદ થયો છે. અંકલેશ્વર પણ અંકલેશ્વર શહેર અને જીઆઈડીસી વિસ્તારમાં પણ વરસાદ નોંધાયો છે. હાલ જે ગરમી હતી, ગરમીથી લોકોને થોડીક રાહત મળી રહી છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ. તો ભરૂચના ત્રણ તાલુકાઓમાં વરસાદી માહોલ આજે છવાયેલો છે. આગાહી વચ્ચે ગીર સોમનાથ જિલ્લામાં વરસાદની શરૂઆત. વેરાવળ શહેર અને આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. વરસાદના આગમનથી ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોમાં ખુશીનો માહોલ. સૌરાષ્ટ્ર પંથકમાં પણ વરસાદી માહોલ છવાયેલો છે. ગીર સોમનાથના વેરાવળમાં પણ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. વરસાદને કારણે ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતો ખુશ થઈ ચૂક્યા છે, કારણ કે ખેતરમાં વરસાદી પાણી આવતા વાવણીની શરૂઆતની તૈયારી ખેડૂતોએ કરી લીધી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા દિલીપ મોરી. દિલીપ, ગીર સોમનાથ જિલ્લામાં કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદી માહોલ?
જી, વાત કરવામાં આવે તો ગીર સોમનાથ જિલ્લામાં માત્ર હાલ વેરાવળ શહેર અને આસપાસનો વિસ્તાર છે ત્યાં અત્યારે વરસાદી માહોલ જામ્યો છે. ગઈ કાલે પણ અહીંયા પર ગાઢ વાદળો છવાયા હતા, ઝાપટા સ્વરૂપે વરસાદ ખાબક્યો હતો, પરંતુ ખેડૂતોને ગઈકાલે નિરાશા મળી હતી, કારણ કે ગઈકાલે વરસાદ ન ખાબક્યો. જો કે આજે વહેલી સવારથી વેરાવળ શહેર હોય કે આસપાસનો ગ્રામ્ય વિસ્તાર હોય ત્યાં સામાન્ય ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ હતી અને ત્યારબાદ ધોધમાર ક્યાંક તો ક્યાંક ધીમી ધારે વરસાદ જોવા મળી રહ્યો છે. જો કે હાલ વરસાદ છે તે અવિરત નથી પડી રહ્યો, જેના કારણે ખેડૂતો ચિંતિત છે. સાથે એ વાતની ખુશી છે કે હવે વરસાદનું આગમન થઈ ચૂક્યું છે. ઘણા બધા ખેડૂતો એવા છે જેને આગોતરું વાવેતર કર્યું છે અને તે વરસાદની રાહ જોઈને બેઠા છે કે વરસાદ હવે પડે તો તેની મગફળીનો પાક છે તે ઉગી નીકળે, અને અન્ય જે ખેડૂતો છે તે વાવણીની રાહ જોઈને બેઠા છે. સારો વરસાદ, પ્રથમ વરસાદ સારો થાય તેવી આશા સેવી રહ્યા છે. જો કે હવે ધીમી ધારે પણ વરસાદની શરૂઆત થઈ છે, જેને લઈને ખેડૂતોને એક આશા બંધાણી છે કે હવે ગીર પંથકમાં મેઘરાજાએ એન્ટ્રી કરી લીધી છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ. ગીર સોમનાથ પંથકમાં વરસાદી માહોલ છવાયેલો છે. વેરાવળ શહેર અને આસપાસના વિસ્તારમાં વરસી રહ્યો છે વરસાદ.
તો દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળ્યો. સુરત બાદ તાપી જિલ્લામાં વરસાદની શરૂઆત થઈ. વ્યારા શહેરના સ્ટેશન રોડ, બસ ડેપો સહિતના વિસ્તારમાં ઝરમર વરસાદ વરસ્યો. આ સાથે જ આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસી રહ્યો છે વરસાદ. તો દક્ષિણ ગુજરાતમાં વરસાદની એન્ટ્રી જોવા મળી. તાપી જિલ્લાના વ્યારા તાલુકામાં વરસાદની એન્ટ્રી થઈ છે. વ્યારા શહેર અને આસપાસના વિસ્તારમાં વરસાદ. વાલોડ, ડોલવણ સહિતના ગામોમાં વરસાદ જોવા મળ્યો હતો. વરસાદને પગલે ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી. ગીર સોમનાથ જિલ્લામાં પણ સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વેરાવળ બાદ સૂત્રાપાડામાં પણ વરસાદની શરૂઆત થઈ. સૂત્રાપાડાના પ્રાચી, ટીમડી, ગોરખમઢી, સંતરામપુર સહિતના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદનું આગમન જોવા મળ્યું. તો અંતરાપુર, ટીમડી, ગોરખમઢી સહિતના વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. ગીર સોમનાથના સૂત્રાપાડા તાલુકામાં પણ સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો. ટીમડી, ગોરખમઢી, અંતરાપુર સહિતના ગામોમાં વરસાદ જોવા મળ્યો હતો. વરસાદને પગલે ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી છે. વાવણી લાયક વરસાદ થતા હવે ખેડૂતોની માથે જે પિયતને લઈ સમસ્યા હતી, ચિંતા હતી, તેને ચિંતા દૂર થઈ છે, જેને લઈ ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી.